માતૃધામ માતાજીના મંદિરે આપણે જઈએ. તો મમ્મી અને હું અને મારો છોકરો ત્રણેય ગયા અને મમ્મી કહે કે ભાઈ આજે નોરતા છે તો આપણે દર્શન કરી આવીએ અને માતાજીના સાનિધ્યમાં જઈએ. તો આપણે માતૃધામ મંદિર જે ભાવનગરમાં અકવાડા પાસે આવેલું છે, બરાબર. અને એ અકવાડા પાસે મંદિર ભવ્ય છે અને માતાજીનું રાંદલમાનું મંદિર છે, બરાબર. તો અમે જઈએ છીએ ગાડી લઈને. ચાલો મિત્ર, આ પુલની પાસે જ તે એનો ગેટ આવેલો છે, રસ્તો, તે પાસેથી આપણે વળી જશું. અને ત્યાં આગળ બોર્ડ મારેલું છે, જે માતૃધામનું બોર્ડ મારેલું છે. તેની સાથે બાજુમાં મસ્ત નહેર બનાવેલી છે પાણીની અને લોકેશન બહુ મસ્ત છે. તમે જુઓ, આવો અને લોકેશન માટે તમને બહુ જ ગમશે એમ. અને એ બહાને મંદિરના પણ દર્શન થશે. નોરતા ચાલે છે અને નોરતામાં આપણે બધા જ મંદિરે જઈએ છીએ અને કોઈ બીના કુળદેવી રાંદલમાં બી હોઈ શકે. આ રાંદલમાનું મંદિર છે, આ એનું ગ્રાઉન્ડ છે, ભવ્ય જગ્યા છે, વિશાળ મંદિર છે. મંદિર પાસે બહુ મોટું જ મંદિર છે, જે ભાવનગરમાં અમુક માણસો એ નહીં જોયેલું હોય, તેની માટે આ મંદિર જોવા લાયક છે. આવો માતાજીના દર્શન કરો. સરસ મજાની જગ્યા છે, ઝાડવા પણ છે, મોટી વિશાળ જગ્યા છે, શાંતિવાળું મંદિર છે. શાંતિથી તમે બેઠી શકો અને શાંતિનો અનુભવ કરી શકો. માતાજીની ધજાના દર્શન કરીએ આપણે. આવું આગળથી મંદિર દેખાય છે. માતૃધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિર્માણ કરવામાં આવેલું છે આ મંદિરનું. તેના પૂજ્ય શ્રી પૂજ્ય ગુરુદેવ ઝરણા માતાજી સાધના સ્વરૂપે છે અને શ્રી રાંદલ માતાજીનું મંદિર માતૃધામ કહેવામાં આવે છે ભાવનગરમાં.
પથ્થરની કોતરણી અને તમે વિશાળ મંદિર તમે આરામથી જોઈ શકો છો. માતાજીના મંદિરે અંદર કેમેરાની મનાઈ છે, એટલે આપણે બહારથી જ દર્શન કરીએ છીએ. જે ભૈરવ મંદિર, ભૈરવધામનું મંદિર છે, કાળ ભૈરવ દાદાનું, હનુમાનજી દાદાનું મંદિર છે. તમે આવો, મંદિરની કોતરણી જુઓ અને દર્શન કરો. ડિઝાઇન બહુ જ શાંતવાળું મંદિર છે અને તમને શાંતિની અનુભૂતિ થશે. એકવાર જરૂર આવો. ભાવનગર હોય તો ભાવનગરવાસીઓને કે બહારગામથી આવતા હોય તો જરૂર મંદિરે આવો. માતૃધામ મંદિર.
તેમાં પણ ગણપતિ મંદિર પણ છે અંદર અને મહાદેવનું મંદિર પણ છે. અને બહારનું લોકેશન તમે જુઓ, હરિયાળી. અને એ જ ઓલામાં હું તમને કહેવા માંગુ છું, આ મારો ફર્સ્ટ બ્લોગ છે. તમે સારો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય મહાદેવ મિત્રો. આજે સવારના જાગ્યો ત્યારે મમ્મી કહે કે ચાલો આપણે મંદિરે જઈએ છીએ. તો મેં કીધું કે હાલો માતૃધામ માતાજીના મંદિરે આપણે જઈએ. તો મમ્મી અને હું અને મારો છોકરો ત્રણેય ગયા.